તો રામ રામ બધાને. અમે તો ઉપડ્યા ગામ શીતલમાં ફોર્ચ્યુનર ગાડી લઈને ખેતીવાડીમાં હાંકવાના સનેડા જોવા. ત્યાં તો અમારી પાછળ મહીપત માણીગર હાલ્યો આ બ્લેક લેમ્બોર્ગિની લઈને રફ રસ્તે કાંકરા ઉડાડતો.
有人，
પાછા અમારી મોર થઈને મને કે હાલે માવો બનાયા, કાળા તડકાનો ક્યાં ઉતરી ગયો. પણ હું માવો ખાતો નથી એટલે મેં એને માવો બનાવીને આપી દીધો. પછી મને એમ થયું કે આટલો બધો પવન કેમ આવે? મેં તો આમ મોઢું ફેરવીને જોયું તો મારા બેટા કોઈક પંખા ચાલુ મૂકીને વહી ગયા, બોલો. પછી અમે થાકી ગયા એટલે ઘડીક પોરો ખાધો, પણ અહીંયા વડલાનો સાયો જેવો હતો ને એમને એમ થયું કે સનેડો જાય તેલ લેવા, આપણે તો આઈના હુઈ જવું. અરે પણ આવડા હતો જો મારા બેટા જુગાર રમીને કેમ પચાસ પચાસ લાખ જીતા હોય એવો આરામ કરે છે. પણ મારી ગાડીમાં હોર્ન બંધ થઈ ગયો એટલે મેં વડલાનું પાંદડું તોડીને દેશી હોર્ન વગાડવાનું ચાલુ કર્યું.
有人，
પછી મેં ત્યાંથી ઘાયા ઘા નીકળી ગયા, પણ એક ખેડૂતે ખેતરમાં વાદળા ખેરવા નિયણી બનાવેલી, બોલો. અરે વાહ, આ પંખો તો ગુરુવાર રહ્યો લાગે છે. પછી અમે પહોંચી ગયા ગામ ચિત્તલ જય ખોડિયાર વેલ્ડિંગ વર્કસમાં. પણ આમ જો સનેડા એવા ને તે કાંઈ ન ઘટે હો. તમને તો ખબર જ છે આપણે લેવી કે ન લેવી, પણ આપણને મફતમાં હાંકવાની બહુ મજા આવે. પણ અમને તો આ સનેડો પહેલી નજરે ગમી ગયો. અમને એમ થયું કે આ સનેડો લેવો હોય તો આ જ લેવો, બીજો એક નથી લેવો. તમારે સનેડા લેવો હોય તો વી આવજો ગામ શીતલ જય ખોડિયાર વેલ્ડિંગ વર્કસમાં, કારીગર બહુ સારા છે. પછી તો અમે જય ખોડિયારમાં સનેડાનું હાટું કરીને બાનું આપી દીધું. પછી અમે પહોંચી ગયા ગુરુ કૃપા વેલ્ડિંગ વર્કસમાં અને સનેડાની ટોલીનું પણ હાટું કરી નાખ્યું.
ये तो लेटेस्ट न्यूज है।
પછી અમે અમારી ફોર્ચ્યુનર અને લેમ્બોર્ગિની લઈને ત્યાંથી રિટર્ન રવાના થઈ ગયા. ત્યાં મહેશ માણીગર કે આગળ ક્યાંક ઊભી રાખજો, સાનો કોંટો ઉતરી ગયો, તમારો ડો સા પીવો પડશે. પછી અમે પહોંચી ગયા હોટલે અને મહેશ માણીગરે તો મસાલા મમરા સકાવ્યા.
有人。
પછી અમે ત્યાંથી નીકળી ગયા, પણ અમને ભડલીના મહેમાન કે હાલો આપણે આગળ જઈને ચા પીશું, પણ તમને તો ખબર છે આપણને મફતમાં મળે એટલે આપણે કાંઈ મૂકતા જ નથી. અમે તો આવી ગયા ગામ ભડલી દ્વારકાધીશ હોટલમાં ચા પીવા, પણ આજો આઈની ચા એટલે એકો ચા, આજો કાંઈ ન ઘટે હો. અમે તો વી વી રકાબી ચા પી ગયા. તો હાલો મિત્રો, આપણે આવી નવી મોજ કરતા રહીશું અને તમને ઓલ ટાઈમ હસાવતા રહીશું.